સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
બા મસ્ત રોટલી બનાવવા મળ્યા છે, ફુલકા રોટલી.
હાલો બધા શીરાવા, માખણ ને રોટલી, દૂધ ને
ચા ને. અહીંયા કાકા બે ગયા છે ખાવા. અહીંયા ગુડ્ડી બેન, અહીંયા ઢીંગુ બેન. હા, અને બા બનાવે છે રોટલી ને અમે બધા ખાવી છે. તો આવી જાઓ બધા શીરાવા. કાબા?
બકરાનું દૂધ લઈને આવ્યો છું કીણી હાટું, અને બકરા બે ચાર જણા દોવે છે વારા ફરતી, અને આજ અડધી બવણી દૂધ આપ્યું છે.
કેમ અડધી બોણી
આજ વેલા દોવાઈ ગયું હતું.
હા.
હવે આના કેટલાક દી આપણે પાવાનું છે?
4-5 દી.
5 દી રાખજો. બકરાવાળા હવે મને પાણીને ભાગવા મળશે. રોજ એક અહીંયા દાવ, એક અહીંયા દાવ, રોજ ફેરવું છું. સવારમાં આમ દાવ, સાંજે આમ જાવ.
રોજ અલગ અલગ પાઇપ લાવો.
હા, રોડે ઊભો રહીને બકરા દોરાઈ દઉં છું. લ્યો હવે.
બોલો, ભરથું કરું શેકીને દઉં છું, ફોલીને દઉં છું. હા, ત્યાં જાઓ, ખાવું લેવાનું. હા, આદાને ખવડાવી પૂન થાય તમારે સારું.
બા મસ્ત મજાના ભરથા શેકી એવા છે બાર, અને અમારે આજ કરવાનું છે ભરથું, અને બા ભરથા શેકીને ફોલે છે. કાબા મઢડા ગયા તા?
અમારે રે ગઈ છે પાણી ઢોળવું પડે, આજ આવી.
ના, શું કરે છે બધા? શું કરે બધા?
એની અહીંયા આવ્યો હતો ને, એના મામા પાછા એની મા ત્યાં ગઈ, અને હું છે તે પછી એકલા ઓલી બાઈને હીરા ગવા વહી જાય. ત્યારે મારે બે ત્રણ છોકરા, હું એકલી, મન ન હોય એ ના પાડીને ગઈ છે. હું આવું તાર જાયજો. કે મેં કહું એ કે આજે મંગળવાર છે ને, આજે બપોર કેરી આવે, પછી કાલે સવારમાં વહી જાય.
તો વાગી ગયો છે 1. આજ થઈ ગયું છે બહુ ખાવામાં મોડું.
ભાણી બેને કજ્જો કર્યો હતો ને.
ભાણી બેને થોડો કજ્જો કર્યો હતો એટલે અમારે ખાવાનું મોડું થઈ ગયું. અને બાએ મસ્ત ભરથું બનાવી નાખ્યું છે.
કાસું.
ભરથું કાસું ને પાકું બે. બા ગઢા બા કાસું ખાય છે અને બા પાકું ખાય છે, એટલે કાસું ખાય છે. અને તનુ અને હું, અમે બે વઘારેલું ખાશું. તો હાલો બપોરા કરી લેવી.
રોટલી ને રોટલા બે.
હા, રોટલી ને રોટલા બે કર્યા સાસ, તો કરી લેવી બપોરા. વાગી ગયા છે 4:30 અને બાપુજી આવી ગયા છે વાડીએથી પૂળા લઈને.
ઝાડ લઈને પૂળા.
જોઈ લો.
હા, પૂળા લઈને આવે છે.
હા ગિરીશભાઈ, કેમ છે? અહીંયા કેમ ને? હા, તો ગિરીશભાઈ સંભાળતા આવ્યા તમે ગિરીશભાઈ.
કેવું ગાડી માંડી.
ગિરીશભાઈ આવ્યા છે આંટો મારવા. આંટો મારવા આવ્યા છે.
હા, આટો મારવા આવ્યા છે ગિરીશભાઈ. વાડીએથી પંપ રિપેર કરાવવા આવ્યા હતા ગિરીશભાઈ. પંપના ચાર્જિંગ થતું નહોતું, પછી બે ધક્કા ગિરીશભાઈ બિચારા કંઈક ખાધા અને હવે જાય છે. એટલે હવે કાલ સવારમાં બે પંપ છાંટશે. હાલો વહી આવો.
આજ નો સટાણા એમ ને?
હા, કેરબો પાણીનો ભરવા આવ્યા છે. હા, અમારા કઈ અમે કઈ
પંપ બગડી ગયો તો. ઉત્તરાયણ વહી ગઈ પણ હજી લાડવા ખૂટ્યા નથી, એટલે હું ને બાપુજી ખાઈશી લાડવા. બાપુજી અને હું લાડવા ખૂટવાડવા તો પડશે, નકર અહીંયા તો કીડિયું સડી જાય પછી. એટલે કીડિયું સડી જાય એ પેલા ખાઈ જાય કા બાપુજી? તો ખાઈ લેવી લાડવો.
એ આ મારી દેરાણી, હું એની જેઠાણી. હવે અમે બે છીએ. હવે કોણ મર જાય કોણ નહીં કોને ખબર. હું મર જાઉં તો સારું, મારું દખનો જોવું ના. હે, આ તો નાની છે પણ હાજી માંડી બહુ રહેશે. ગાડી મારી ગાડીમાંથી પડી ગઈ તે હેરાન થઈ. આ 2-3 મહિના થયા ખાટલામાં. આજ મારા ઘરે આવીશ.
આટો મારવા કાબા?
હા, અમે હૈયું દેરાણી જેઠાણી થઈ.
બા ને ગઢા બા બે દેરાણી જેઠાણી વાતું કરે છે. જોઈ લો, હવાણ કરવા આવ્યા છે બે. હા, હવે મારા બા આમ વાળે છે ગાયું, એટલે હું તમને બતાવું. અહીંયા મારા બા વાળવા મળ્યા છે પોદળા, પણ પોદળા વાસીદા વાળા તો આવે છે, પણ મારા બાને ગમે નહીં ને, ગાયું દોવાની હોય એટલે એ થોડુંક ચોખ્ખું કરી નાખે વાળીને. તો હું તમને બતાવું, જોઈ લો. અહીંયા મારા બા ચોખ્ખું કરવા માંડ્યા છે વાળીને. કાબા, થોડુંક વાળ નાખીએ ને. અને આ ગાય એટલી ભૂંડી છે ને, હું આ જ્યારે આવું ને તો માથા ઉલાળતી હોય. જોઈ લો, આ ઈ જ છે. હા, પણ અત્યારે ફોન છે ને હાથમાં, એટલે એને એમ છું કે મારો વિડીયો ઉતારે છે, એટલે નો માથું ઉલાળ્યું. જોઈ લો, આ ગાય દોવાની હોય, આ ગાય દોવાની હોય, અને એક આમ બહાર છે ને ઈ ગાય, ત્રણ ગાય દોવાની હોય કાબા? ત્રણ ગાયું દોવા દેશે ને આ એ બધું બા વાળી વાળીને હરખું કરે છે.
ફેરવું.
તો બા મસ્ત ચોખ્ખું કરી નાખશે વાળી કાબા?
ચોખ્ખું કરવું પડે, નકર આ બધું ખૂંદી નાખે બેહારી.
ઢોરની વાહે શું થાવું પડે બા?
ઢોર.
ઢોરની વાહે ઢોર થાવું પડે. જો તઈ તઈ દૂધ ને ઘી મળે.
ઢોર વાહે ઢોર.
છોકરાઓને વગર આવી મહેનતે મળે છે દૂધ ને ઘી સુરત, એ બાની મહેનતે મળે છે.
બાના પ્રતાપમાં એમ.
તમે જોઈ લો બાના પ્રતાપે. બા એમ કે છે મારે ગાયું કાઢી નાખી છે, તો અમે હું સાસ ક્યાંથી લાવશું? હે બા, અમે સાસ ક્યાંથી લાવશું?
ઘીના વાંધા, સાસના ઘીના વાંધા પડી.
હા, સાસ પછી ઘરે કરવી પડશે બા.
હા, પછી
અત્યારે તમે શું એટલે સાસ મળે અમને.
પછી માખણ લઈ લઈને ઊનું કરવાનું.
હા, ઈ જ કરવું પડશે ને. પણ તમારે પોરો થઈ જાય ને આ ઢોર કાઢ નાખો એટલે.
હા, પછી શાંતિ થઈ જાય ને, પછી કંઈક જવું હોય તો જવાય ને, ક્યાંય જઈ નહીં
હા, પછી બા સુરત આવશે રોકાવા. કોઈ દી આવ્યા નથી એટલા. કેટલા વર્ષ થયા તમારા?
કેટલા વર્ષ થયા છે પસાર?
તમારી ઉંમર કેટલી થઈ?
હા, 60 વર્ષ.
60 વર્ષ થયા બા, હજી કોઈ દી અમારા ઘરે આવ્યા નથી રોકાવા સુરત.
તો પછી બે ભાઈને ઘેરે રહેવાનું, એક મહિનો અહીંયા, એક મહિનો અહીંયા, પછી એક ભાઈ કિશોરભાઈ ઘેરે એક મહિનો, પ્રતાપભાઈ ઘેરે એક મહિનો.
આમાં નામાં જ છે હાવણામાં. હા, બધે મળવા જાશે. બા નાનપણમાં મળવા નહીં ગયા, ગટપણમાં મળવા જાશે કા બા?
હા.
તો બા છૂટા થાય તો સારું, જલ્દી કે છે કાઢી નાખું કાઢી નાખું, કાઢે તો ઈ હાસા.
હા, હા, થાકી ગઈ હાસુ ને.
એવું છે ને, હવે કાઢી નાખશું આપણે.
અત્યાર સુધી તો જેવું.
હવે બા કે પાછા થોડાક સાણા થાપી દેવી, તો બાએ પોદળા લઈ લીધા છે તગારામાં અને બા દોડવા મળ્યા છે. અમે જઈએ છીએ તો સાણા થાપવા. કા બા? બા મને થાપા દ્યો ને. હું કઉ છું મને થાપા દ્યો, બા એમ કે તને નો આવડે. બા મસ્ત મજાના સાણા થાપે છે, જોઈ લ્યો. સુગંધ હારી આવે છે કા બા
પાણી
સાણની? આવી જાઓ બધા સાણા થાપવા, જોઈ લો. થપા થપી બોલાવે છે બા. કુવળ ઘટશે નહીં બા?
એમ જ હોય, થોડુંક આવે જાય. મોટા મોટા થાકી દેવાય, સમજ્યા?
ઉભા રહો, ઉભા રહો. હવે ક્યાં નાખશો એને કયો મને, તો હું ત્યાં વીડિયો રાખું.
આમ.
અહીંયા ને?
હમ.
લો થાપી દીધા સાણા.
હવે વહી જાય ઘરે.
હવે જાય ઘરે ગાયું દોવા કાબા.
હમ.
તો આવું ને આવું કામ હાલ્યા રાખે ઢોર વાળાને. ઢોર વાળા નવરા જ ન થાય.
ઉકળો ઉકળો હારો કર્યો તો જફો.
જો કે જોઈ લો, એક તો આ ઢોર એટલા કંદડે ને ઉકળો હારો કરો ને તો એ નકરો ખોળ ખોળ જ કરે, કાંઈ હારું જ નથી રહેવા દેતા ઢોર. કાંઈ નહીં, બીજું શું કર્યા કરવી કાબા?
વશ એને કોણ કે છે કેસ મટી ગયા કાળા તે ફેરવી નહીં માળા, તને વિધિ વિધિ કયું તારું કેમ ફૂટી ગયું હૈયો, તને કઈ પેલી સમજાવું, તારે ખાલી હાથે જાવું એમાં રાજી નથી રામબાજી, હાથમાંથી જાશે પછી.
જોયું બાની યાદ શક્તિ કેટલી છે એમ? આપણે એટલું યાદ ન રાખીએ કે બા એટલું યાદ રાખી લે, જે કયો ઈ કહી દે મોઢે. બોલો, મારા બા એવા છે, બધી વાતે. 90 વર્ષના છે, એટલી યાદ શક્તિ કોઈને હોય જ નહીં. પેલા પ્રથમ તો એટલી યાદ શક્તિ છે બાને, જોયું ને?